હા હા, વરસાદ ચાલુ થઈ ગયો છે. કલાક બધા ઘડી ખમી જાઓ, ખમી જાઓ, 2 મિનિટ ખમી જાઓ. હા, વાવાઝોડું આવ્યું.
વાવાઝોડું આવ્યું હો, બીક લાગે તો મને બી હાલે ને, મારે ઘેર જવું છે.
હાલો તો ભાજી. અલા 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 અલા, હાલ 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 બાવળ
ડુંડામાં પાણી ભરાઈ ગયું.
ડુંડા તરવા મળ્યા ને.
એ તો ડુંડા તરવા મળ્યા.
અરે
એ ભેહું ખાવા દીધું, બીજું માલ તો ખાય. આ માલ શું કરવાનું છે?
હા, બસ હું આગાહી દીને અમારા ખેડૂત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છે? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર મહાદેવ. તો બ્લોગની શરૂઆત કરી દીધી છે આજ બપોરે, કારણ કે વાદળ સાયું થઈ ગયું છે બહુ. જો વાતાવરણ થઈ ગયું છે એક નંબર ને વરસાદ આવવાની તૈયારી છે. જો ધીમો ધીમો ચાલે જ છે સાટા, પણ જો ધીમે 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 આવે છે. વરસાદ ધીમે ધીમે આવવા મળ્યો છે ને બધાને ખેડૂતને ઉપાધિ વધી ગઈ છે, કારણ કે હજી બધાને ખેતરમાં બધું નિરણ પડી છે. તો અહીંયા એક વગો પડ્યો છે, જો વગા પડ્યા એક બે, આમ તો ખાલી થઈ ગયું છે પણ થોડું ઘણું પડ્યું છે. ને જો અહીંયા એક ટ્રેક્ટર ભરે છે, જો આસુ આસુ દેખાતું ટ્રેક્ટરમાં અત્યારે ચાલુ વરસાદમાં નિરણ ભરે. વાતાવરણ તો અત્યારે એક નંબર છે. જો કારખાનાથી ઘેરે આવી જાય છે તો જવાની તૈયારી કરતા હતા તો વરસાદ આવી ગયો છે. હાલે છત્રી બંધ કરી દો. ઓ મારા બાપ, આ તો બધું પાડી દે, ઝાડવું નહીં આવે. આપણે એવું લાગે છે તો દીપા કરવો ને. ઓય બાપા રે, આ તો સામું કયું ઉડવા ભલે મળે, તમે ઓલો ભલે ઘેર ભાગી દેવાનો બધા સામું કયું હોય તો કેવો વરસાદ ને વાવાઝોડું શરૂ થઈ ગયું છે. હાલો તમે તો કોઈ મૂકી દઉં ને. હાલ બા, લાઈટ વહી ગઈ છે, છત્રી કઈ ગઈ? છત્રી લાઈટ તો સીધા. હાલો તમને મૂકી દઉં. હાલો તમને મારો દીકરો મૂકી દઉં.
ભલે ભલે વાતા પણ છત્રી રહેવા દો.
ઓય મારા બાપા, તો પવન વધતો છે આમ તો, વાવાઝોડું જ થઈ ગયું આવી રીતનું. જો ઓય બાપા રે, આ તો હવે આમ તો જુઓ પવન આવે. હા હા, વાવાઝોડું હો. હાલો હર્ષિતા બેન, છત્રી હાલો મળે આપણે ધ્રબ આવી દઉં ને. હાલે આ ફોન હાલે
ફોન ભલે ભલે મૂકી દો.
હાલે આ બબલ લાઈટ કરવા છે.
ભલે પડી જાતો.
હાલો બા, આમાં શું છે, નળા પતરા છે, પતરા ઉડતા વાર ન લાગે. હાલો હે બા, પતરા ઉડતા વાર નહીં લાગે. હાલો તમે, હાલો તમે નીકળી નહીં કોણ કાંઈ નહીં થાય. હાલો ધીમો ને પડો, હાલો બરાબર લીધે. હાલો કલાક બધા ઘડી ખમી જાઓ, ખમી જાઓ, 2 મિનિટ ખમી જાઓ. હવે ઘડી ખમી જાઓ બા. હવે નહીં હાલે, એમાં પવન બીજી ભાત નો હે.
બાપાને શું થયું છે ને? આમ તો રો એ આ ઉડી જાવ. હાલો હવે ઠાકોરભાઈને મૂકતો હો, કઈ ચિંતા ન કરો, બીવર ન હોય. જો આ એટલે કાંટું ના ભાઈને બીક લાગે છે.
ભાઈ નહીં માર તાર કાકા જ્યાં કાજ્યમાં ભાઈ કાજ્યમાં જલા છે પણ ને લાગતો નથી.
ક્યાં ગયા છે? તો ફોન કરવો ને. કોના નળિયા? આ ગીગાભાઈ નળિયા નહીં આગળ આવી ગયા હતા. Vavazodu આવ્યું.
વાવાઝોડું આવ્યું હો, બીવો બીક લાગે.
તને હજી તો બીક લાગે? આગળ કેવી તતડાટી બોલી છે ગઢામાં તો રવાના કરી બેસી ગયા હતા. વરસાદ શરૂ થયો તો ફૂલે ફૂલ. તો આમ દોકાર પવન કેવો આવ્યો ઘડીક તો? કા પવન કેવો વર્ષિતા?
ભીડ પડી ગયો, ભીડ પડી ગયો.
હે કડાકો બોલ્યો ને? આ પતરા મને લાગે ઘડી હેઠા આવે છે એમ લાગતું કે નહીં?
ના લાગતું.
લાઈટ તો કઈ છે નહીં, અંધારું ગમ. આ બધે જો હું તો પલ્લી ગયેલો આખો, હું તો પલ્લી ગયો.
આપણે ને પેલા બધા ઘરમાં ગળી ગયા.
એની રીતે મૂકવા ગયો ને ત્યાં તો વરસાદ શરૂ છે. ને પેલા ઓલા ઝાડવા તો ગમ ગમાટે હલતા હતી વા આવ્યો ને તેવા કા. જો હાલ તો નાવા દઉં ને હવે.
હા, ઉડી ગયો.
હે ઉડી શું દે પવન ક્યાં આવે?
ઉડી નો રહી.
નાવા જવાનું શું વાંધો? હે હાલ હાલ દીકરી નાવા દે.
માર બોલો લઈ આવવાની.
મસ્તીનો વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે આવ્યા છીએ ત્રાબા માટે. જો વાડીનો નજારો એક નંબર થઈ ગયો છે. ફેમિલી તો વરસાદ ધીમો ધીમો પડતો રહી ગયો છે અને અત્યારે લગી વાવાઝોડું આવ્યું હતું ફૂલ ને પવન આવ્યો તો એટલો ઝડપે નહીં તો કાંઈ દેખાતું નહોતું, કારણ કે મોબાઈલ નાખ્યો તો કોથળીમાં તો પલ્લે નહીં હાટું થઈને તો એટલો વરસાદ પવન આવતો હો કે કાંઈ દેખાતું નહોતું. અત્યારે જો વાતાવરણ જો કેવું થઈ ગયું, એક નંબર વાતાવરણ થઈ ગયું. પણ આ પડી ગયું છે તો જોતો હોઉં. વીજળીના કડાકા તો થાય જ છે. હા હા ભાંગી ગયા. તો વરસાદ તો એટલો બધો આવી ગયો છે, પણ તો આ પાણી કેટલું ભરાઈ ગયું. હા હા ખેતરમાં તો આ ઠેર લગીને બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. તો એટલો વરસાદ આવી ગયો છે ને આપણે જઈએ છીએ બાજરી જોવા. ઓલા ભાઈની બાજરી આપણે હાટે છે, કેટલી બાજરી પડી ગઈ, ખેડૂતને કેટલું નુકસાન થયું તો જોતા આવી જ રહી. જો આ બધું પાણી કરે છે, બધી બાજરી પડી ગઈ. જો મારો નજીક જઈને બતાવું તમને.
તો ફેમિલી કેટલી બાજરી પડી ગઈ છે, ખેડૂતોને એટલું બધું નુકસાન આવ્યું છે. તો આ આમનો વરસાદ આવે કમોસમી એટલે એટલું બધું નુકસાન થાય. શું કારણ કે કોઈને કંઈ ખબર તો હોય નહીં, બાજરી બધી આમને પડી ગઈ. તમે આગળ જોઈ વરસાદ વહી ગયો છે, વાતાવરણ થઈ ગયું છે હાવ શાંત. કેટલો પવન હતો ને અત્યારે વાતાવરણ કેવું શાંત છે હાવ. તમે તો વરસાદ રહી ગયો છે ને આપણે ઉપડ્યા છીએ કામે, કારણ કે બપોરે હીરા મૂકીને બધું બહાર મૂકીને આવેલા તો જવું પડશે ને આમ બેટરી ચાર્જિંગ કરવા. જો આ બેટરી લઈ લીધી છે ને, હા લાઇટ અમારા વાડી વિસ્તારમાં લાઇટ આવવાની નથી, તો બેટરી લીધી ચાર્જિંગ કરવાની જાય છે બે જણા.
બાર લેટ નહીં આવે.
જો રસ્તામાં છે, રસ્તો ખરાબ છે, હાલે એવું તો છે અત્યારે, વાતાવરણ તો અત્યારે હાવ ખરાબ થઈ ગયેલું છે. વરસાદ તો આવી જાય, કેમ લાગે તને? આવશે તો પાછું
રાતે આવશે.
રાતે આવશે તો ચાલે. બેટરીને એવું ચાર્જિંગ કરતા આવી, હા, કારણ કે વાડી લાઇટ આવવાની છે નહીં, તો બેટરીને એવું ચાર્જિંગ કરતા આવી અને જાય ફરી કારખાને હીરા બીરા બધું મૂકીને પાછા લઈ આવી. ચાલો ફાઇનલ મિત્રો, તો કારખાને અડધો ભેગા તો પલળી ગયા, વરસાદ શરૂ થઈ ગયો. જો અત્યારમાં વરસાદ આવે છે એક નંબર. અમારી દીકરો મમ્મી તો પણ અહીંયા દુકાન ઊભી રહી ગયું છે. હું અહીંયા ગાડીમાં બેટરી નતું તો ગાડી આ પતરા હતા ને એસે ઊભો રહી ગયો છું. તો વરસાદ આવવા માંડ્યો છે ફૂલ. ફોને પાછો અત્યારે તો છે નહીં, કે ધીમો ધીમો આવે છે. વરસાદ શરૂ થઈ ગયો છે. તો હલવાના જાવું કેમ જાવું કે શું કરીએ?
અમારે વી જાવ, ઘેર જ જાવ.
હે તો વરસાદ આવવા મળ્યો છે ફૂલે ફૂલ. ને હે ગાડી તો કરવી પડશે ને.
ગાડી હાલશે ને તાઈ? ગાડી નહીં હાલે. તો મને બીવે હાલે ને, મારે ઘેર જ આવવું પડે.
હાલો તો ભાજી થઈ ઘરે મોબાઈલ તું પકડા કે હાલો.
અહીંથી આમ
હા તો શૂટિંગ ચાલુ રાખવું પડશે ને, વરસાદ આવે તો પીડ્યા બીડ્યા તો કોઈક જોયે તો ખરું.
નહીં, કોઈને દેખાય.
હાલો હા મિત્રો નીકળી ગયા છે, વરસાદ આવે છે ફૂલ. આવરી ગયું. વરસાદ આવે છે ફૂલ ફૂલ ને ગાડી લઈને જાય છે. હવે ગામમાં જ્યાં પણ વ્યામું પડી ગયું કા
મારે આવવું જ નહોતું.
હે. હા એને તો વરસાદ તો આવે. હા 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 પાણી ભરાઈ ગયું આમાં તો. શૂટિંગ તો કેવું આવતું કોના ખબર. હા તો બાવળિયા આવી ગયા આમ તો. બાવળિયા બધા નમી ગયા તો આમાં કા ચાલો બંધ થઈ ગયો એટલે નમી ના નહીં. હો આમાં તો પાણી આવે બધું તો આમાં. અલા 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 હાલ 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 બાવળિયા તો કોઈ વાંધો નથી. વરસાદ એટલો આવે છે મને બે સુમાર પડે છે. હા હા
હા,
વાવણી થઈ ગઈ એ કપાસ સોંપી દીધી તારે હો. હવે પાણી રહેલું હવે કોણ આવે ગાડી?
કેવું હોય ઘેર થોડા.
હા હા ફી પડી ગઈ વરસાદ. હા ઘર આવી ગયું લ્યો. હા ઓહો હો હો. ફાઇનલી મિત્રો તો ઘરે બી આવ્યા છે વરસાદના પલતા પલતા, અને જો આમ લુગડા બદલાઈને કપલેટ થઈ ગયા. આ ભાઈને અમારે બીક લાગતી જો, બહુ બીક લાગતી ને? હે, એની બીક લાગે?
વીજળી.
વીજળી ને ભડાકા ને ભડાકા થતા ને ભાઈ બી હતા. જો આ મમ્મી તાર થઈ ગયા ઘેર આવીને. લાઇટ તો કાંઈ છે નહીં, જો લાઇટ છે નહીં. આ ગલેપ બેટરીમાંથી એક ચાલુ છે, આખી રાત એ હાલશે ગામમાં ચાર્જિંગ કરી લે કા.
હા, હવે ઉપાધિ નહીં હો.
હવે ઉપાધિ નહીં. હાલો ખાઈ પીને રાંધી નાખો, રાંધી નાખો ભાઈ, ખાઈ નાખી, બીજું કાંઈ નહીં. હવે કેવો પવન આવ્યો?
જોરદાર.
હે, એ પડી ગઈ ને આમ છે.
ભીડ પડી ગઈ ટાઈટ વાળી.
વરસાદ તો બહાર શરૂ જ છે, જો હવે શરૂ જ છે. તો મિત્રો તો ખેતરમાં આવી ગયા છે, ખેતરમાં તો એટલું પાણી આવ્યું આમ જો. હા હા, કેટલું પાણી છે ઠેર લગીને. અમારે ગીગાભાઈ ડુંડાય પલળી ગયો તો.
ડુંડા પર લઈ ગયા, ડુંડા તરવા મળ્યા.
હે,
ડુંડામાં પાણી ભરાઈ ગયું.
ડુંડા તરવા મળ્યા ને?
એ તો ડુંડા તરવા મળ્યા. તો ઢીગલો ઠાકો તો
અમારે ગીગાભાઈ ડુંડાય તરવા મળ્યો તો. હા, આમ જો ફરતું પાણી થઈ ગયું ગીગાભાઈ.
હું આવ્યો તો પાણી મારવા હતા, પાણી હેઠે તરવા ગળી ગયું.
હે,
અહીંયા આવ્યો પાણી મારવા હતા, પાણી ડુંડા ગળી ગયું. તો ડુંડા મળ્યા તરવા.
આખા વરની પત્ર ઠોકાઈ,
આખા વરની તો ઠોકાઈ ગઈ.
આખા વરની દીધી તો ફરતું પાણી થઈ ગયું. ક્યાં પાણી કાઢવું? આમાં ત્યાં પાણી નીકળે એમ નહીં.
શું કરવાનું? ઢીગલા રાતના ઢીગલા ઓઘા તરવા મળ્યા,
ખરું આમ માથે કર્યું થોડોક ફાયદો થાય, કેમ લાગે તમને?
ઓઘા મળ્યા તરવા. તરતા તરતા ઓઘા આવે.
હા, તો ઓઘાય તરવા મળે તો, પણ અહીં તો ઓઘાય તરે તો.
અમે પૂળા તરવા મળ્યા, પૂળા તરવા મળ્યા, ઓઘા તરવા મળ્યા. શું કરવું?
વરસાદે પાવ ચાલુ થઈ ગયો.
આ વરસાદ પાવ શરૂ થઈ ગયો.
આ પાણીનું કઈ થાય એમ નહીં આમાં તો. આમ ઠેર લગીને બીરું તો ક્યાં પાણી કાઢવા જવું?
ઠેઠ લગી ગયું હમતા
આમાં દરિયો જેવું થઈ ગયું કા?
દરિયા જેવું.
આનું તો શું કરવાનું કે પણ એ ને કોઈ ખાઈ તો.
હવે ના છે ને બે જણા જોવા વાળા મેળા વેણ જોવા આવ્યા.
એટલે જો આમ વીજળી કેવી થાય, સમકારા મારે.
હા, વેણ જોવા વાળા છે.
હે
પાણીની વેણ જોવા આવ્યા.
હા, તો હવે આને કે શું કરું, કાંઈ કરવું કાંઈ થાય જ નહીં આનું.
એનું એનું આમ આમ સરસ જાવ તો કાંઈ ન થાય.
હવે કઈ થાય એમને. પાણી તો ફરતું પાણી થઈ ગયું. હવે બસમાં ડુંડા હે, હારા રહે કે નહીં? કેમ થાય, હારા રહે કે નહીં? હારા રે
એ ભેહું ખાણ દીધું, બીજું માલ તો ખાય.
તો દાંત જ કાઢવાનું રે. હવે પલળી ગયું. હવે શું છે કા?
બીજું તો ભેહું ધરાય ખાણ લાવવું નહીં, બીજું ખાણ લાવવું નહીં.
આવું એ વરસાદ ચાલુ થઈ ગયો.
બધા થોડા
મોબાઈલ બે મહેનત કરી છે તો બસે તો હવે કાં કી હવે ડુંડા તરવા મળશે ને કાગડીએ.
ડુંડા તરવા મીડ્યા છે.
તો ઓલા પણ પાસે આ બધું પાલ કરી, એક આ બધું પાલ કરી નાખી. ફરતું તો પાણી જ છે.
તો પાણી ફેર્યું.
કેમ લાગે કે બસી રહે કે
ડુંડા નો તરે ને એટલે આ પાળી કરી નાખી આડી.
ગાડી પાળી કરી નાખી એટલી.
ડુંડા નો તરે એટલે
આમાં નિકાલ તો થાય એમ નથી, પણ આ તો બળ કરી કા.
આ પાણી મીડું આવવા,
આખું વરની મહેનત છે, દાવા થોડી દેવા હે.
તો પાણી મીડું આવવા કે મિત્રો,
પાણી દાવા જો આમને
પાણી મીડું આવવા.
અહીંયા ગીગા કરી નાખો આડું એટલું કરી નાખો, આ ડુંડા બધું ન આવે એમ.
ના આડો કરી
અહીંયા કરી નાખો એટલું આડું મહી ભલે ડુંડા પાણી એમ તો આમ ભલે બરાબર નીકળી જતું, નકર આ ભેહુંનું ખાંડનું થાય ગીગા ભાઈ.
આ બે હું ખાય એવું થાય.
આખું વરની મહેનત જાહે આમનું ફેલ.
હા હો, એનું ખેલ છે.
હવે નહીં વાંધો, કેમ લાગે તમને?
ભગવાન આમ કર્યું છે આડું.
તો આડું કરી નાખ્યું એટલે કદાચ જો પાણી આમ નીકળી જાય તો.
પાણીની હા આવે ત્યાં સુધી આમ કર્યા કરવાનું. હે, પાણી આવે ત્યાં સુધી આમ કર્યા કરવાનું છે, બાંધા કરવાનું છે.
હે હા, બાંધા કરી ત્યાં સુધી કા હજી આડો બને ને હતો આમ તો
એ પાણી બંધ નહીં થવું એમ કહું.
હું ઈ જ કહું બેન નહીં થવું ને વરસાદને.
આ માલ શું કરવાનું છે?
હા બસ હું આગાહી દીને અમારા ખેડૂતને આણી આણી દીધી, પરેશાન કરી નાખ્યા કોની.
બરાબર અહીંયા ત્યારે થોડી આવે ઓછું પડી ગયું પાણી.
ત્યાંથી નીકળી જાય પાણી, અહીં ઉટું ગળે નહીં હો.
આવે નહીં આવે નહીં આવતું
બસ નિકાલ થાય તો કરો. જો ઓલ હાલતું થઈ ગયું, જો ઓલું પાણી હાલતું થઈ ગયું જો, એટલે ડુંડા પાસે નહીં આવે એમ. પલ્લે તો હેઠળ પલ્લે, બીજું કાંઈ તો ન થાય એમ.
આવ્યું હારું આવ્યું
હાલતું કરી ગયું, થઈ ગયું.
એટલે આવતું
પણ આમે ભરતી હતી કે ભાઈ કેટલી લીધેલી છે.
એટલે જ
આમ ખેતરમાં તો હરે તો થાય ને પાણી, જો ઠેઠ મારા ખેતર લગીને ફૂલ ભરતી જાય.
ફૂલ ફૂટતો એટલે જ.
મિત્રો આપણે ગીગાભાઈના ખેતરમાં વ્યવસ્થિત ઘરે પણ જો પાણી તો એટલું બધું છે, ખેડૂતની હાલત એ આવી છે કે વરસાદની તો ખબર હોય નહીં. વરસાદ મળ્યો ટાટકવા તે બધું થઈ ગયું રેડી. જો અત્યારે પાણી કેટલું છે મારા ખેતરમાં જો. હા હા, તો અહીંયા હું ઊભો એટલે પાણી જાય છે આ ખેતરમાં. પણ એના ડુંડા નાખેલા, પણ હવે એ સારા રહે નહીં એમ છે, એવું છે. હા, એટલું પાણી જાય છે ખેતરમાં. તો મારા આ ડારથી ઓલો ડાર તો આખું ડૂબી ગયો, એ ડાર તો આખો ડૂબી ગયેલો છે, આ ડાર લગીન પાણી છે. મિત્રો આજમાં લાઇટ પણ નથી, તો હવે વીડિયો આપણે મૂકશું પણ નહીં, કારણ કે 2 દિવસ પછી વીડિયો આવશે. આજ તો વળી વિસ્તારમાં લાઇટ નથી હવાર દીની, ને મોબાઈલમાં ચાર્જિંગ પણ થોડુંક જ રહ્યું છે. તો વીડિયો કાંઈ બાદ મૂકશું નહીં, 2 દી પછી આવશે આપણે વીડિયો. જેથી મુકાઈ જશે, નેટ આવશે, લાઇટ હશે, ચાર્જિંગ થાય તે મુકાઈ જશે, કારણ કે અત્યારે બેટરીમાં તો બધું હાલે છે. ચાલો મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં પાછા.